સુરતમાં પથ્થરમારા બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીપી કચેરીમાં બેઠક કરી. સુરત પોલીસ કમિશનર સાથે હર્ષ સંઘવીએ બેઠક કરી. પંડાલના આયોજક, મેયર અને ધારાસભ્ય પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે સુરતમાં જે ઘટના બની છે ત્યારબાદ હવે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, સુરત પોલીસ કમિશનર સાથે હર્ષ સંઘવી દ્વારા બેઠક કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે બેઠક કરી તેની અંદર મેયર પણ હાજર રહ્યા, ધારાસભ્ય પણ હાજર રહ્યા, સાથે જ પંડાલના આયોજકો પણ હાજર રહ્યા. સુરતમાં પથ્થરમારા બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીપી કચેરીમાં બેઠક કરી. સુરત પોલીસ કમિશનર સાથે હર્ષ સંઘવીએ બેઠક કરી. પંડાલના આયોજક, મેયર અને ધારાસભ્ય પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે સુરતમાં જે ઘટના બની છે ત્યારબાદ હવે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, સુરત પોલીસ કમિશનર સાથે હર્ષ સંઘવી દ્વારા બેઠક કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે બેઠક કરી તેની અંદર મેયર પણ હાજર રહ્યા, ધારાસભ્ય પણ હાજર રહ્યા, સાથે જ પંડાલના આયોજકો પણ હાજર રહ્યા.